સુરેન્દ્રનગર જિલ્લાના કસવાળી ગામે રહેતા સંજયભાઈ ભોપાભાઈ તાવિયા પોતાની વાડીમાં એરંડા અને કપાસના પાકની આડમાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર કરતો હોવાની બાતમી સુરેન્દ્રનગર SOG પોલીસને મળી હતી. આ બાતમીના આધારે SOG પોલીસે રેડ પાડી તપાસ હાથ ધરી હતી. રેડ દરમિયાન વાડીમાંથી લીલા ગાંજાના કુલ 550 છોડ તેમજ સૂકો ગાંજો મળી આવ્યો હતો. જપ્ત કરાયેલા સૂકા ગાંજાનું વજન આશરે 3036 કિલો તથા 800 ગ્રામ હોવાનું નોંધાયું છે. જપ્ત કરાયેલા ગાંજાની કુલ કિંમત અંદાજે રૂપિયા 15 કરોડ 18 લાખ 40 હજાર આંકવામાં આવી છે. પોલીસે સ્થળ પરથી આરોપી સંજયભાઈ ભોપાભાઈ તાવિયાને ઝડપી લઈને તેની સામે ગુનો નોંધાવ્યો છે અને મામલે વધુ તપાસ તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.